નમસ્કાર, શંખનાદ સાથે આપનું સ્વાગત છે. લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈને અમે આવી પહોંચ્યા છીએ રંગીલા રાજકોટના રેસકોર્સ રોડ પર, કે જ્યાં રાજકોટની એક અલગ ઓળખાણ છે. રાજકોટનો રેસકોર્સ રોડ છે, રંગીલું રાજકોટ છે અને રાજકોટની જનતા કે જે આગામી લોકસભાની ચૂંટણીને લઈ અને શું કહી રહી છે, કેવું રાજકોટ જોઈએ છે, છેલ્લા પાંચ વર્ષમાં કેવા કામ થયા છે, એના ધારાસભ્ય એ છેલ્લા પાંચ વર્ષથી કેન્દ્ર સરકારની યોજનાઓનો કેવો લાભ લઈ રહ્યા છે. અમે રાજકોટની જે વિધાનસભાઓ છે તેમાં ફરી રહ્યા છીએ. રાજકોટની પશ્ચિમ વિધાનસભામાં છીએ અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય દર્શિતાબેન શાહ આપણી સાથે છે. દર્શિતાબેન, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટના લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં. બેન, શું કહેશો, આ વિસ્તારના આપ ધારાસભ્ય છો અને વિસ્તાર વિશે મારી પાસે શબ્દો નથી, આપ જ કહી શકો છો, કારણ કે જે જગ્યા પર બેઠા છે ત્યાંથી આખો વિસ્તાર અને આ રંગીલું રાજકોટ દેખાઈ રહ્યું છે.
આપે જે આ નવો કન્સેપ્ટ લાવ્યા છે એના માધ્યમથી આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે જે અત્યારે ફરી રહ્યા છીએ એ રંગીલા રાજકોટની આન બાન અને શાન કહી શકાય એવો રેસકોર્સ રિંગ રોડ છે. આ રેસકોર્સ રિંગ રોડ એટલે તમામ રાજકોટવાસીઓ અહીંયા મન મૂકીને આ પોતાના પરિવાર સાથે આ જગ્યાઓ જગ્યા ઉપર બેસે છે, આનંદ માણે છે અને રવિવારની રજાની મોજ લે છે.
દર્શિતાબેન, રાજકોટ લોકસભાની ચૂંટણી આવી ગઈ છે, આપ પણ એના ધારાસભ્ય છો. કઈ એ સમસ્યાઓ છે, કયા એવા પ્રશ્નો છે કે જે હજી પણ બચ્યા છે જેના પર કામ થઈ શકે? છેલ્લા પાંચ વર્ષમાં કેન્દ્ર તરફથી રાજકોટને શું શું મળ્યું અને આપ ધારાસભ્ય તરીકે કેટલી યોજનાઓ કેન્દ્રની એ લોકો સુધી લઈને ગયા છો? સમસ્યાઓ હજુ દર્શિતાબેન કઈ ઊભી છે?
અમે માગ્યું એનાથી પણ વિશેષ અમારા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે અને એમાં રાજકોટને તો સવિશેષ વધારે આપ્યું છે, કારણ કે સાહેબને સવિશેષ આદરભાવ રાજકોટ માટે રહ્યો છે. હમણાં જ જ્યારે સાહેબ પચીસમી ફેબ્રુઆરીએ રાજકોટ આવ્યા ત્યારે જ સાહેબે ફરીથી એમના જૂના સંસ્મરણો યાદ કરીને કીધું હતું કે મારું રાજકારણની શરૂઆત આ રાજકોટથી થઈ છે, એટલે રાજકોટ ઉપર મારું ઋણ છે ને એ ઋણ ચૂકવવા માટે થઈને હું રાજકોટને એમના માગ્યાથી પણ વિશેષ ભેટ આપી રહ્યો છું. રાજકોટવાસીઓએ ક્યારેય વિચાર્યું નહોતું કે આંતરરાષ્ટ્રીય કક્ષાની એઇમ્સ રાજકોટને મળશે, તો એ વડાપ્રધાન શ્રી દ્વારા આપવામાં આવી રહી છે. આ સાતસો ને ત્રાણું બેડની સમગ્ર ગુજરાતની સૌથી મોટામાં મોટી કહી શકાય એવી મધર અને ચાઇલ્ડ હોસ્પિટલ રાજકોટને આપણા વડાપ્રધાન શ્રી દ્વારા આપવામાં આવી છે, કે જેનું ખાતમુહૂર્ત પણ વડાપ્રધાન
આ આ દ્રશ્યો શું કહે છે, આ રાજકોટના દ્રશ્યો શું કહે છે? કઈ એ ઉત્સવ પ્રિય જનતા, ઠીક છે રાજકારણની વાતો કરી રહ્યા છે, પરંતુ આ જનતા આ રાજકોટની જનતા બેન, આ દ્રશ્યો શું બતાવે છે કે સોમથી શુક્ર કામ કરો પણ રવિવારે તો રંગીલું રાજકોટ એ રાજકોટ જ રહેશે.
રાજકોટ હંમેશા રંગીલું રાજકોટ રહ્યું છે. પોતાના તમામ દુઃખ, પોતાના તમામ ચિંતાઓ મૂકીને એ માણવા માટે આવી જતું હોય છે. બાળકોને મોજ મજા અને મસ્તી કરાવવા માટેનું રાજકોટ છે. કોઈ પણ ઉત્સવ તમે રાજકોટમાં વાસીઓ માટે લો તો એ દરેક ઉત્સવ રાજકોટવાસીઓ મન મૂકીને માણતા હોય છે. અને આવા જ રાજકોટવાસીઓ માટે આ રેસકોર્સ છે એ ખૂબ મોટું નજરાણું છે. પરંતુ વર્ષોથી રાજકોટ પાસે માત્ર એક જ રેસકોર્સ હતું અને વડાપ્રધાન શ્રી દ્વારા આપ જાણો છો એ રીતે હમણાં જ રાજકોટને અટલ સરોવર કરીને બીજું રેસકોર્સ ટુ પણ રાજકોટને ભેટ મળવા જઈ રહી છે. અંડરબ્રિજ, ઓવરબ્રિજ, નવી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, આવી અનેકવિધ યોજનાઓ, એરો ઇન્ટરનેશનલ કક્ષાનું સૌથી મોટામાં મોટું કાર્ગો એરપોર્ટ એ રાજકોટને મળ્યું છે. આનાથી પણ વિશેષ બસ પોર્ટ, એટલે આમ અનેકવિધ યોજનાઓ કે જેની રાજકોટવાસીઓએ વિચાર પણ નહોતો કર્યો એ તમામ યોજનાઓ, તમામ સુવિધાઓ રાજકોટવાસીઓને આપણા વડાપ્રધાનશ્રીએ આપી છે.
દર્શનાબેન, પાણીનો જે પ્રશ્ન રાજકોટની અંદર હંમેશા ઝઝુમતો, હજુ પણ રાજકોટ દિવસે ને દિવસે વધી રહ્યું છે. કેટલા તૈયાર છે આપના ધારાસભ્યો કે એ સમસ્યાને કાયમી ધોરણે મટાવી શકાય રાજકોટની?
રાજકોટ માટે પાણીનો દુકાળ એ ભૂતકાળ થઈ ગયો છે, કારણ કે વડાપ્રધાનશ્રી દ્વારા સૌની યોજનાના માધ્યમથી અને નર્મદાના નીરના માધ્યમથી આજી ડેમ અને ન્યારી ડેમ બંનેમાં જ્યારે પણ અમે કહીએ ત્યારે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજકોટની જનતાને પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. નલ સે જલ યોજનાના માધ્યમથી ઘરે ઘરે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે અને એટલે જ આવા ભર ઉનાળે પણ અત્યારે રાજકોટના આજી ડેમ અને ન્યારી ડેમ બંને ડેમ નર્મદાના નીરથી પાણીથી ભરેલા છે. અને રાજકોટવાસીઓએ જ્યારથી વડાપ્રધાન શ્રી કેન્દ્રમાં આવ્યા ત્યારથી ક્યારેય પાણી કાપ ભોગવ્યો નથી. ટેકનિકલ કોઈ ખામીને લીધે આવે એ અલગ વાત છે, પરંતુ પાણી ન મળે અને પાણી હોય નહીં એવું ક્યારેય રાજકોટવાસીઓને થયું નથી.
બેન, આપ એક મહિલા છો અને આ સીટ પરથી જ્યાંથી ચૂંટાઈને આવ્યા છો એ સીટે દેશને મુખ્યમંત્રી, વડાપ્રધાન એ તમામ, એટલે તમે બહુ ભાગ્યશાળી રાજનેતા છો. શું લાગે છે કે હજુ પાંચ વર્ષમાં તમારી શું અપેક્ષાઓ છે? કારણ કે આ સીટે ઘણા બધા મહાન લોકો રાજનીતિની અંદર આપ્યા છે. હજી તમને શું લાગે કે આ કામો થવા જોઈએ આવનારા પાંચ વર્ષની અંદર? ખાસ આપ એક મહિલા છો ત્યારે મહિલાઓના આરોગ્ય, મહિલાઓનું શિક્ષણ, મહિલાઓની સલામતી, આ પણ એક પ્રશ્નો છે રાજકોટમાં ક્યાંક ને ક્યાંક આપણને દેખાતા હોય છે. હજુ એવા કયા કામો દર્શિતાબેન થવા જોઈએ?
ખરેખર હું ખૂબ ખુશનસીબ છું કે આ સીટ ઉપરથી મને ધારાસભ્ય તરીકે કામ કરવાનો મોકો મળ્યો છે અને આવનારા દિવસોમાં પાર્ટીની જે અપેક્ષા છે એ પાર્ટીની અપેક્ષા પ્રમાણે એક સાચા જનસેવક તરીકે લોકોના જે કાંઈ પણ પ્રશ્નો હશે, જે કાંઈ પણ સમસ્યા હશે એના માટે સતત ને સતત હું તત્પર રહીશ. લોકોની સમસ્યા એ મારી સમસ્યા છે અને લોકોના પ્રશ્નો એ મારી પ્રશ્નો છે, તો એ બાબતે હું સતત તત્પર રહીશ. આપણા વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવું છે અને એના માટે થઈને સરકારશ્રીની જેટલી પણ યોજનાઓ છે એ યોજનાઓ દરેક નાનામાં નાના અને મધ્યમ વર્ગના લોકો સુધી પહોંચે ત્યારે જ આપણે દરેક લોકોને વધારે સક્ષમ અને સમર્થ કરી શકીશું અને વિકસિત ભારત અને વિકસિત ગુજરાતના સંકલ્પને ચરિતાર્થ કરી શકીશું. તો એના માટે થઈને હું વધુને વધુ સરકારની યોજનાનો લોકોને લાભ મળે, લોકો વધુને વધુ પગભર થાય, વધુને વધુ સદ્ધર થાય અને વધુને વધુ સક્ષમ બને એ મારો મુખ્ય ઉદ્દેશ છે.
બેન, વિપક્ષ ક્યાં છે રાજકોટની અંદર? વિપક્ષ કહેતું આવે છે કે આ માત્ર દેખાવનો વિકાસ છે, ગરીબ પ્રજા જે રાજકોટની છે વધુ ગરીબ થઈ રહી છે, બેરોજગારી એ સૌથી મોટો મુદ્દો છે, ખેડૂતોની સ્થિતિ એ રાજકોટ લોકસભાની અંદર યોગ્ય નથી, શિક્ષણની ઘણીવાર વાત એ રાજકોટમાં ઘણીવાર સલામતીને લઈને વિપક્ષે વાતો કરતું હોય છે. વિપક્ષ ક્યાં છે બેન રાજકોટની અંદર? કારણ કે વિપક્ષે હંમેશા કહેતું આવે છે કે આ દેખાવનો વિકાસ છે, ગરીબ રાજકોટ અને ખોખલું રાજકોટ એ દિવસે ને દિવસે ખરાબ થઈ રહ્યું છે, એની પરિસ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે.
વિપક્ષ પોતે પણ જાણે છે અને પોતે પણ સમજે છે, એ પણ રાજકોટનો વિકાસ જોવે છે. તમે આજથી પચીસ વર્ષ પહેલાનું રાજકોટ અને અત્યારનું રાજકોટ જોઈ લ્યો. અત્યારે જ તમારી ડાબી બાજુ તમે જોશો તો આ એથ્લેટિક ગ્રાઉન્ડ છે, આંતરરાષ્ટ્રીય કક્ષાનું આ એથ્લેટિક ગ્રાઉન્ડ છે કે જ્યાં તમામ રાજકોટવાસીઓ છે એ પોતાના રમતગમત ક્ષેત્રે, પોતાના સ્વાસ્થ્ય ક્ષેત્રે ખૂબ સરસ રીતે કામ કરી રહ્યા છે. એની અંદર જ સૌથી સારામાં સારું ને મોટું રાજકોટનું આખું સ્પોર્ટ્સ સંકુલ પણ આવેલું છે કે જેના માધ્યમથી અનેક રમતવીરો માત્ર રાજ્ય કક્ષાએ નહીં પરંતુ રાષ્ટ્ર કક્ષાએ પણ પોતાની નામના આપી છે. એટલે વિપક્ષને માત્ર વાતો કરવી છે, એમની પાસે કોઈ એજન્ડા નથી, એમની પાસે કોઈ વાત નથી, એટલે ગમે તે વાતને જોડી રહ્યા છે. આપ પણ જાણો છો કે કિસાનો છે એ અત્યારે વધુને વધુ સક્ષમ બન્યા છે. પહેલા જે એક પાક લેતા હતા એ કિસાનો અત્યારે વર્ષના ત્રણ ત્રણ પાક લે છે. એને સરકાર દ્વારા મહત્તમ ટેકાના ભાવો પણ મળી રહ્યા છે. સરકાર દ્વારા દરેક કિસાનોને છ હજાર રૂપિયા ડાયરેક્ટ એમના ખાતામાં જમા કરાવી રહ્યા છે અને કિસાન ફસલ નિધિના વીમા યોજનાના માધ્યમથી પણ દરેક કિસાનો ખૂબ સદ્ધર અને સમર્થ બન્યા છે.
દર્શિતાબેન, પાંચ લાખ લીડની વાતો થઈ રહી છે, કેટલી તૈયારી છે લોકસભા બેઠક પર જીતવાની અને આપનો મેસેજ રાજકોટની જનતા માટે?
હું તો રાજકોટની જનતાને એક જ વાત કહીશ કે આપણા આપણે આપણા માટે, આપણી આવનારી પેઢીનું આપણે સૌ જો હિત ઈચ્છતા હોય તો એ માટે એક અને એક કોઈ વડાપ્રધાન હોય તો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, જેને સમગ્ર વિશ્વએ વખાણ્યા છે, વિશ્વ એમને વિશ્વ ગુરુ માન્યા છે. અને ભારતને જો વિશ્વની ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનાવવી હોય, વિકસિત ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવો હોય તો બે હજાર ચોવીસની આવનારી ચૂંટણીમાં આપણે સૌ સાથે મળીને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ભવ્યથી ભવ્ય મત આપીને વિજયી બનાવીએ. અને એમાં રાજકોટનું તો સૌભાગ્ય છે કે આપણા રાજકોટને આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા જેવા રાજ્યસભાના જે સાંસદ હતા એ લોકસભા માટે રાજકોટથી ઉમેદવારી નોંધાવી રહ્યા છે, કે જે ખૂબ અનુભવી, ખૂબ લોકો લોકસેવક, સાચા લોકસેવક કહી શકાય એવા ઉમેદવાર છે. અને આવા ઉમેદવાર જ્યારે રાજકોટને મળ્યા છે ત્યારે રાજકોટની સમગ્ર જનતાએ કમર કસી લીધી છે કે આ વખતે પાંચ લાખ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ લીડ અમે આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને અપાવવા માટે અમે સૌ તત્પર છીએ અને ચોક્કસથી અમે પાંચ લાખથી પણ વધારેની લીડ પરસોત્તમભાઈ રૂપાલાને અપાવીશું.
દર્શિતાબેન, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સતત રાજકોટની જનતાની વચ્ચે જઈ રહ્યા છીએ, સતત રાજકોટના લોકોની વચ્ચે જઈ રહ્યા છીએ. લોકોનું કહેવું છે કે પચીસ વર્ષની અંદર રાજકોટમાં જે કામો થયા છે એ કામોની રાજનીતિ થઈ રહી છે, પાણી જેવી સમસ્યાઓનો અંત આવ્યો છે. રાજકોટની જનતાનું કહેવું છે કે આવનારા સમયમાં રાજકોટ એ દુનિયાની અલગ જગ્યા પર જોવા મળશે. સતત લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈ આપની વચ્ચે અમે આવી રહ્યા છીએ. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં રાજકોટથી હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.